તો કેમ છો મારા વાલા મિત્રો, બધા મજામાં ને? મજામાં જ હશો. તો આજે હું લઈને આવ્યો હોઉં એક ધમાકેદાર મજેદાર comedy funny prank call. તો હા મિત્રો, આખો વિડીયો જોઈને જજો, વિડીયોમાં બહુ મજા આવશે. અને હા મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને હાઈપ પણ કરી દેજો. અને જો આખો વિડીયો ના જોવો ને તો મારા ઘરાના બસ વિડીયો આખો જોજો. નહીં જોવો? ઓકે, કઈ વાંધો નહીં, ઘરાના હમ છૂટા વળી રોગે રોગ મારું ઘરું બરું ભઈડાઈ જાય.
Thanks.
તમે વળી આખો વિડીયો ના જુઓ તો મારે ઉપાધિ. તો આજે આપણે ફોન કરવાના છે એક ભાઈને, જે આપણા ઓળખીતા જ છે. આપણે નંબર નવા નંબરમાંથી ફોન કરશું અને એ ભાઈ શું કહે ખેતીવાડી કરે છે, તો આપણે એના માટે આપણે prank call કરશું. અને હા મિત્રો, આપણે છેલ્લે કઈ કઈ પણ દેશું કે આપણે prank call કરતા હતા. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ફટાફટ prank call ચાલુ કરીએ. નંબર, ભાઈનું નામ એવું ભોલાભાઈ. ભોલાભાઈ, હા લાગી ગયો મિત્રો, રિંગ ગઈ છે. હા, કેટલા વાગ્યા? સાડા નવ ની માથે થઈ ગઈ. આ વાડી વાળા પાછા હુઈ જાય, હુઈ ગયા ના હોય તો સારું.
હાલો.
હાલો, હું કૃષિ વિભાગમાંથી તાલુકા ઓફિસથી ઇન્સ્પેક્ટર હરિભાઈ બોલું છું.
હા, બોલો બોલો.
આ તમારો નંબર રેકોર્ડમાં છે, વાડી ખેતર નંબર સત્તર. તમારું નામ ભોલાભાઈ ને?
હા હા, ભોલાભાઈ મારું નામ.
તો તમારી વાડીમાંથી ત્રણ ફરિયાદ આવી છે.
ફરિયાદ? શેની ફરિયાદ આવી છે?
હા, એક મજૂરે કહ્યું છે કે તમારી વાડીમાંથી એને મરચાં તોડ્યા હતા અને એની આંખોમાંથી પાણી બંધ જ નથી થતા.
ક્યાં મજૂરે જોઈ રહ્યા હતા? એનાથી લેવાતા જ નથી ને.
અને બીજી બીજી ફરિયાદ તો બહુ ગંભીર છે.
બીજી ફરિયાદ શું ગંભીર છે?
બાજુમાં તમારી વાડીમાં કામ કરનારા માસીએ કીધું હે, તમારી મરચાની વાસથી ને એમના રોટલા પણ તીખા થઈ જાય.
અરે ભાઈ, ખૂન બોલો યાર, ખૂન માસી યાર, હવે મારે પાડોશમાં કોઈ માસી નથી રહેતી.
સાચું હે? અને હવે એવો નિયમ નિયમ બનાવ્યો હે કે દસ તીખા મરચા સામે બે મીઠા ફરજિયાત, બે મીઠા મરચા ફરજિયાત, નહીં તો દંડ લાગશે.
અરે પણ અહીંયા મરચામાં હું જોવું પડે કે મીઠા થાય કે તીખા થાય?
એ દંડ નો પછી જેટલા મરચા તીખા હોય ને એટલો જ સામે દંડ લેવાનો હોય.
તો એક કામ કરો, તમે આવો, મરચાં ચાખો, પછી ખબર પડે કેટલા તીખા હે, પછી લેજો દંડ તમે.
હા, અને જો પછી એ મેળ ના આવે તો પછી આંખના પાણીનો ટેક્સ લાગે.
અરે ભાઈ, હું મગજનું દહીં કરો, કાંઈ આંખના પાણીનો ટેક્સ ના હોય.
હા, તો કાલે અમે ચેકિંગ માટે આવવાના છીએ.
અરે ભાઈ, કાલ નહીં, અટાણે જ આવો, અટાણે જ.
હા, સવારે છ વાગે. કારણ કે મરચા એ સમય વધારે ગુસ્સામાં હોય, મરચા એ સમયે જ વધારે ગુસ્સામાં હોય.
તમે તો કોઈ ગાંડા થઈ ગયા લાગો. મરચાં કાંઈ ગુસ્સામાં હોય યાર? કેવી વાત કરો છો યાર.
અને તમારી વાડીમાં બોર્ડ પણ લગાવવો પડશે.
કેવાનો બોર્ડ?
તીખા મરચા છે, આંખ બચાવીને આવજો. અને એક નાની બોટલ ડુંગળીનો રસ ફરજિયાત રાખવો.
ભાઈ, ફાઇનલ જ છે, કોઈક શોધું રમાડા.
અને એક વધુ વાત,
હજી કઈ વાત રહી ગઈ છે ભાઈ?
તમારી ભેં ગઈકાલે મરચા સૂંઘીને શીખી હતી, એનો પણ રિપોર્ટ લખવો પડશે.
મારે કથેડો હીકો હતો ભાઈ, કથેડો શીખતો હતો, એનો રિપોર્ટ કરાવજો. અરે ભાઈ, હું ઓળખી ગયો તને ભાઈ, કોણ બોલવા ખબર પડી ગઈ.
અરે ચિંતા ના કરો, ચિંતા ના કરો ભોલાભાઈ.
ચિંતા શું કર્યું, હું તો ખબર જ હતી, ઓળખી જ ગયો હતો અવાજ ઉપર.
અરે હું તો એક પ્રેન્ક કરતો હતો, તમારા મરચા એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
એ તો ફર્સ્ટ ક્લાસ જ હોય ને.
હા, કોઈ ખરાબ મનમાં ના લેશો, આ તો એક ખાલી prank કોલ હતો.
એ તો પહેલાં તો મને થોડું ઓલું લાગ્યું, પછી ઓળખી ગયો હતો હું, મને ખબર પડી ગઈ હતી.
અરે યાર, વિડીયો તો બનાવો ને યાર, હું કહું ઓળખીતાને જ ફોન કરું, હું કહું બીજું શું હોય.
નવા નંબર લાગે.
આ નવા નંબરમાંથી, ત્યાં તો નવા નંબરમાંથી ફોન કર્યો.
અરે અરે, બહુ કરી.
ભલે ભલે, હાલો. કેવું લાગ્યું તમને પ્રેન્ક પ્રેન્ક કોલમાં?
પ્રેન્ક કોલમાં કેવું લાગે? બહુ સારું લાગ્યું.
હા તો આ તો પ્રેન્ક હતો, કઈ વાંધો નહીં. તો હાલો હવે હું રાખું, બીજું હું વિડીયો પછી લાંબો થઈ જાય.
ભલે ભલે, હાલો, હા.
તો મિત્રો, આ હતા આપણા ભોલાભાઈ અને આપણે prank call કર્યો, તમને કેવો લાગ્યો વિડીયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારે પણ કોઈ ઉપર પ્રેન્ક કરવું હોય તો કોમેન્ટ કરજો. તો આ જ વિડીયો પૂરો કરીએ અટાણે. આવજો.